જે થંબલ જોઈને તમે આવ્યા ને, થંબલ અગાઉ વિડીયોમાં મૂક્યો હતો, પછી અમુક કમેન્ટો એવી આવી હતી કે આ થંબેલ તમે બદલાવી નાખો, એટલે મેં પછી થંબેલ તે બદલાવી નાખ્યું. હવે મને એ નથી સમજાતું કે જો થંબલમાં મેં એવું આર્ટિસ્ટ કરેલું છે કે ઝઘડાનું, બે ત્રણ જણા ઝઘડા કરતા હોય એવું આર્ટિસ્ટ છે, ને વિડીયોની અંદરમાં બીજું છે કે દાનભા બાપુનું દુબઈમાં પણ વિદેશોમાં પણ માન છે, એવું આપણે દર્શાવતો વિડીયો બનાવ્યો હતો. તો મિત્રો, સુરાપુરા દાદાને તમે જ્યારથી નથી ઓળખતા ને ત્યારથી હું એને દિલથી માનું છું, એટલે એના વિશે કોઈ ખરાબ નથી કરતો. પણ મારું કહેવાનો મતલબ એ છે કે જો થંબેલમાં દાદા સાથે ઝઘડો થાય તો તમે બહુ જોવા ઈચ્છો છો, દાદા કંઈક સારું પ્રવચન કરતા હોય તો એ વિડીયો કેમ નથી જોતા? એમાં વ્યૂઝ ઓછા આવે છે ને ઝઘડો કરે તો એ વધારે. એટલે તમે ઇન્ટરેસ્ટ છે કે કંઈકનું કોઈક બગડવું જોઈએ તો અમે જોઈએ એને. સારું પ્રવચન, સારી ભાષા, સારું માર્ગદર્શન આપતા હોય ને તો એ તમારે નથી જોવું. આ થંબેલના આધારે એ નક્કી થાય છે. આ એક થંબેલને હજારો થંબેલ હોય છે કે પબ્લિકને શું ગમે છે તેના આધારે વિડીયો કેરેક્ટર પણ એના આધારે જ આ વસ્તુ કરતા હોય છે. Thank you.